ખાસ કરીને સાવધાન થઈ જજો. જી હા મિત્રો, વાત કરીએ તો તમે ખાલી આ વીડિયો જુઓ. 3 મહિના પહેલા આ ભાઈને કૂતરું કરડ્યું હતું અને 3 મહિના પછી પાલનપુરના એક ગામડાની અંદર આ ભાઈને ક્યાંક ને ક્યાંક હડકવા ઉપડ્યો, જેની અંદર ક્યાંક ને ક્યાંક તેના હડકવા જેવા લક્ષણો જોવા મળ્યા. ભાઈ મિત્રો, વાત કરીએ તો ગાડી લઈને ક્યાંક ને ક્યાંક જઈ રહ્યા હતા અને ત્યારબાદ તે ક્યાંક ને ક્યાંક ગાડી સાઈડમાં મૂકીને ત્યારબાદ તેના હડકવા જેવા લક્ષણો જોવા મળી, તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા અને ભાઈ દોરડાથી તેને બાંધી પણ દેવામાં આવ્યો છે. તો ખાસ કરીને સાવધાની રાખજો, કારણ કે તમારા આસપાસ પણ કૂતરા હોય તો કૂતરાથી ભાઈ દૂરી બનાવી રાખજો, કારણ કે કૂતરા કરડે છે પછી 3 મહિને હડકવા ઉપડે છે. જે આ મિત્રો, વાત કીધું આ ભાઈને ક્યાંક ને ક્યાંક પૂછવામાં, એટલે કે તેમના ફેમિલીને પૂછવામાં આવ્યું ત્યારે ફેમિલી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે 3 મહિના પહેલા ભાઈ આ ભાઈને કૂતરું કરડ્યું હતું, પરંતુ 3 મહિના પછી આ ભાઈને હડકવા શા માટે ઉપડ્યો? શું તેના ક્યાંક ને ક્યાંક 3 મહિના પછી ભાઈ આ લક્ષણો જોવા મળ્યા છે? તો ક્યાંક ને ક્યાંક તમે પણ સાવધાની રાખજો અને સાવચેતી રાખજો, કારણ કે આજકાલના કૂતરા ભાઈ કરડે છે પછી 3 મહિના પછી હડકવા ઉપડે છે. એટલે કે મિત્રો, ખાસ કરીને તમારે સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે કૂતરા કરડે છે ત્યારબાદ આપણે ઇન્જેક્શન તો લેવા જઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇન્જેક્શન લઈ લઈએ પછી 3 મહિના પછી જો આવું થાય, આ ભાઈને દોરડાથી બાંધવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ ભાઈને સાથે મિત્રો જે થયું છે એ બીજી વાર કોઈની પણ સાથે ન થાય એવું તમારે સાવચેતી રાખવાની જરૂર છે, તમારે સાવધાન રહેવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે હાલ ગુજરાતની અંદર ઘણા બધા શેરીઓની અંદર કૂતરાઓ કરડતા હોતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તે સારવાર માટે નથી જતા હોતા. તો ખાસ કરીને સૌપ્રથમ કૂતરો કરડે એટલે સારવાર માટે જાઓ, કારણ કે બધા લોકો મિત્રો વાત કરીએ તો હરખા નથી હોતા, તરત કોકને તરત કોઈ હડકાય ચડે ને ક્યાંક ને ક્યાંક કોક લોકોને થોડાક ટાઈમ પછી હડકવા પડે. એટલે કે આ ભાઈની સાથે જે થયું છે, પાલનપુરના નરાસડા ગામ એવું કંઈક ગામ હતું, તે ગામના ભાઈ વતની હતા, ભાગ્યા હતા, ભાઈ ખેતર ભાગું રાખતા હતા અને ત્યારબાદ આ ભાઈ 3 મહિના પહેલા કૂતરું કરડ્યું હતું અને ત્યારબાદ એને હડકવા પડ્યો છે. હાલ સોશિયલ મીડિયાની અંદર એટલો વીડિયો વાયરલ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. વીડિયો વિશે તમારે શું કહેવું છે? વીડિયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ.